આ નદીમાં હાલવું બહુ મુશ્કેલ છે, પણ તોય આપણે આ નદીમાં જ આપણે હાલશું. હાલવું પડે એમ જ છે, પણ જરીએ આમ તેમ નહીં હાલે. સારા રસ્તા કરતા ખાડા વધી ગયા છે. તો હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to my new vlog. વાગી ગયા છે આઠ ને નાસ્તો કરી લઈએ હવે. વર્ષા, આજે રોટલી બનાવી છે?
હા,
લા સરસ, ભાખરીની જગ્યાએ રોટલી. Good morning.
Good morning.
આજ કેમ રોટલી બનાવી? બધાને રોટલી ખાવી હતી?
આજે રોટલી, હા, આજ રોટલી ખાવી હતી એટલે રોટલી બનાવી.
દેહમાં પેલા રોટલી જ બનાવતા કા?
હા, પેલા રોટલી જ બનાવતા, ભાખરી ક્યાં કરતા.
સુરતથી શીખા.
હા,
હમ ચાલો તો ચાલો તો નાસ્તો કરી લઈએ. ચાલો બધા નાસ્તો કરવા. સવારમાં ભાઈ મસ્ત ગાય માતાના દર્શન થઈ ગયા છે. મસ્ત મસ્ત ગાયો, જોરદાર. ફ્રેન્ડ્સ, અત્યારે અગિયાર વાગી ગયા છે ને મમ્મી પપ્પા સાડી ચેક કરે છે. મમ્મી, શું પ્રોબ્લેમ છે સાડીમાં?
સેકન્ડ સાડી છે.
સેકન્ડ સાડી છે. પપ્પાને ખબર છે. પપ્પા આતરી છે આમાં કા ખજૂરા.
હમ ખજૂર આવે ક્યાંક હોય તો જોઈ જોઈએ.
હમ સાડી બની ન જાય એટલે. હા બા, ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ. મને નામ આવડે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઘડીક તડકો આવે છે, ઘડીક વરસાદ આવી જાય છે, ઘડીક વાદળછાયું વાતાવરણ.
લુગડા બંધ કરી નાખ્યા.
હા,
અહીંયા ઘડીક તો ક્યાંક ખુરશી.
એ થઈ ગયા, હું કઈ ગયા ક્યાર નહીં એમ તો. જો તડકો તડકો કેટલો આવ્યો બા, જો
તડકો બહુ આવ્યો.
મારો રેનકોટ માણ હુકાણો તો ત્યાં વરસાદ આવ્યો તો પલળી ગયો, પાછો હુકવો પડ્યો.
સુકાઈ જાય તો.
હા, હુકાઈ જાય તો. આ જો આને આને હક નથી. અરે આવી ભાઈ, વાતાવરણનું કાંઈ નક્કી નથી. ઘડીક તડકો આવે છે, ઘડીક વરસાદ આવે છે, ઘડીક વાદળછાયું વાતાવરણ થઈ જાય છે. તડકો પણ છે બા, કોમળ તડકો, તડકો બહુ લાગતો નથી કઈ. હો બા,
પવન કેટલો ઉડ્યો.
હા, પવન વાવાઝોડા જેવો છે આજ. હા,
નો આવે હવે, તડકો નીકળી ગયો ને હવે નો આવે બપોરનો.
હે વરસાદ નહીં આવે,
નહીં, તડકો નીકળી ગયો.
તડકો નીકળી જાય એટલે વરસાદ ન આવે. ચલો આપણે જોઈએ ઉર્વિશા શું કરે છે. આવું કેમ છો ઉર્વિશા?
મજામાં.
હમ કપડા ભીના થઈ ગયા હતા?
નહીં, લઈ આવી ત્યાં વરસાદ એવો ને સુકાઈ ગયા.
સુકાઈ ગયા?
હવે સ્ત્રીના કાઢ્યા અલગ અને
હમ
આખો સંકેલ
ફાસ્ટ ભાગીને ગઈ એટલે કપડા ન પલ્લા, નકર પલ્લી જાય કા?
નકર પલ્લી જા. હા, દોરી પપ્પા કે ધીમે ધીમે જા પડે કે.
રે રહી ગયા તા, રહી ગયા કપડા ભાઈ. તડકો હવે તડકો સારો આવ્યો, થોડા ઘણા ભીના હોય તો નાખી દેજે.
મેં કીધું પછી હુકાઈ નથી ભીના, હું લઈ આવી હતી ત્યાં છાંટા ચાલુ છે ને ત્યાં, નકર તો પલ્લી જતો, રેવા દેવા પડે શાંતિથી પછી.
હમ હમ હા, અત્યારે પણ તડકો બહુ આવ્યો છે,
હા, મેં જોયું તડકી તપી છે,
તડકી તપી છે. એક પાંચ મિનિટમાં ગમે એવા કપડા લગભગ સુકાઈ દે એવો તડકો છે.
ગરમી છે બહુ હજી.
ગરમી બહુ છે.
એમાંય તમે લોગ લ્યો તો પંખો બંધ કરી દો એટલે વધારે ગરમી થાય.
પંખો બંધ કરી દો, અવાજ આવે તો પંખો બંધ કરવો પડે. ગાઈઝ, હે ગાઈઝ, કેમ છે?
ગુડ મોર્નિંગ. બસ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. મજામાં? કેમ છે ગાઈઝ?
બહુ સારું.
ફોર રામ રામ. બધાને અલગ અલગ કહેવાનું, બરોબર? હું તે કાલે કાલ કેમ છે વરસાદમાં પહેલા હતા કે નહીં?
ખોટું નથી. વરસાદ પહેલા જ હોય ને,
તો જીવનલાલ તો દુકાને હતા,
તો દુકાને જ હોય ને.
તમે કેમ પલ્લા?
અમે દુકાને જ હતા, બહાર નીકળ્યા પછી પહેલા.
એમ છે. શું છે જીવનલાલ, મજામાં?
બસ, સમજો.
બધા આનંદ છે?
ત્યાં જાય છે પાર્ટીમાં.
કાલ પાર્ટીમાં બહાર?
બસ.
હા, તમને ન લઈ ગયો, બરોબર ને ગાઈઝ? કેમ છે ગાઈઝ?
કોણ ગાઈશ? અમે ગાઈશ નથી ભાઈ.
ગાઈઝ સાંડલો ભોળા નથી એમ ગીરો ભગત બની ગયા. બાર વાગી ગયા છે ને રસોઈ થવા. મમ્મી, હું પાત્રા પાન
તુરિયા પાત્રાનું શાક બનાવવાનું છે.
તુરિયા પાત્રા શાક બનાવવાનું છે આજે?
હા,
હા, આ છે તુરિયા કટિંગ થઈ ગયા છે.
આવડે ઉર્વિશા
શું?
ઉર્વિશા રોટલા બનાવે છે, પછી તુરિયા પાત્રાનું શાક બનાવશે.
હા, સરસ. તો તુરિયાનું કટિંગ થઈ ગયું છે, પાત્રો પાત્રાનું પાન પણ આવી ગયું છે અને ઉર્વિશા બનાવે છે મસ્ત મજાના રોટલા. કેમ છો ઉર્વિશા, મજામાં?
મજામાં. હમ.
કેમ આજે બહુ લેટ થયું? આજે બાર વાગી ગયા છે.
મહેમાન આવ્યા હતા ને થોડુંક કામ હતું એટલે થોડુંક મોડું છું.
એવું છે, સરસ સરસ.
હમ.
હમણાં બની જશે કેમ અડધી કલાકમાં?
હા,
રસોઈ બનતા શું વાર લાગે, બે રોટલા તો બની ગયા.
એક સાઈડે છે ને એક છેલ્લો રહ્યો.
હમ મમ્મી, તે કાલનો વિડીયો જોયો?
નહીં.
તો જોઈ લેજે તું, બહુ મોજ કરી અમે. હા, બહુ મજા આવી.
હા, તે જોઈ લે લે ને.
બધા તો
તારો તારો બર્થડે હતો ને?
હા, મારો બર્થડે હતો અને બધા મિત્રો મળ્યા હતા, અમે
હમ.
ફૂલ મોજ કરી.
તો સારું લે.
હમ આ લોકો બહુ મસ્ત કામ કરે છે, ઝાડવાને કટિંગ કરીને એકદમ મસ્ત શેપ આપે છે. જો, મસ્ત શેપ આપી દે, ચોરસ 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 સ્ક્વેર શેપ આપે છે. લુક કંઈક અલગ જ આવે પછી. આ નદીમાં હાલવું બહુ મુશ્કેલ છે, પણ તોય આપણે આ નદીમાં જ આપણે હાલશું. હાલવું પડે એમ જ છે, જરીએ આમ તેમ નહીં હાલે. સારા રસ્તા કરતા ખાડા વધી ગયા છે. જો, ઓય,
એન મમ્મી નો હતો.
શું કરશો? ક્યાં જવું છે? ખંભો ઉલાડ તો, ખંભો ઉલાડ તો, ઉલાડ તો. તાર ગાડી લઈ આવું? હરખેથી બંધાઈ ગઈ છે કા? તો ગાઈઝ, અત્યારે રસોઈ બનવા મળી છે, સાત વાગી ગયા છે. અમે શું બનાવે છે રસોઈમાં આજે?
રસોઈમાં જો અડદની દાળ ને ભાખરી ને લોટવાળા મરચાં.
હા હા, સરસ. મરચા બનાવવાના છે.
હા,
મમ્મીએ મસ્ત મજાની ચટણી પણ ખાંડી લીધી છે લસણ વાળી. મમ્મી, ઓલામાં શું મૂક્યું તે?
અને અડદની શેમાં?
ઓલા ગ્રીન ઓલામાં બાઉલમાં?
આમાં
હા, આ બાજુ લઈને બતાવી તો ખરી.
આમાં કંટોલા મૂક્યા મેં.
એમ?
હા,
હા, બતાવો બતાવો. આજે ક્યાંથી કંટ્રોલ આવ્યા?
કંટોલા લાવ્યા તાર પપ્પા.
સરસ, કંટોલા મસ્ત છે. હું મોટા મોટા એકદમ મસ્ત લીલોણી. તો તો કાલે કંટોલાનું શાક ને?
હા, કંટોલાનું શાક ને રોટલી.
હા, દાળ બની ગઈ.
હા, આજે રસોઈનો મારો વારો છે.
આજે રસોઈનો તારો વારો છે.
ઉર્વિશાને રજા.
ઉર્વિશાને આજે રજા છે. મમ્મી કામ કરે છે આજે, મમ્મી રસોઈ કરે છે આજે. બધું કામ મમ્મીને કરવાનું છે કે મમ્મી?
ઉર્વિશા બીજું કામ કરે.
ઉર્વિશા બીજું કામ કરે છે. મમ્મી અત્યારે દાળમાં તડકો મારે છે કે મમ્મી?
હા, દાળ વઘારું છું.
હમ શું શું નાખ્યું આમાં?
રાઈ જીરું,
હિંગ,
હા, હિંગ.
કડી પત્તા. હમ સમ સમાટી બોલી ગયો કા મમ્મી?
હમ મસ્ત વઘાર થઈ ગયો.
મસ્ત વઘાર બેસી ગયો છે અને હવે બનાવવાની છે ભાખરી.
હમ
કલર આવી ગયો મમ્મી, મસ્ત તડકો લાગ્યો છે જો. ચાલો
આવું જ છું.
હાલ બ્રેજ સિંગ ખાવા હાલ. તો મસ્ત સિંગ શેકાય છે.
અરે પોળા કે.
પપ્પા ને શિવા કાકા બેસી ગયા છે સિંગ ખાવા. કેમ છે સિંગ? મસ્ત છે?
અરે એની વાત જવા દો, મસ્ત આવી છે આ વર્ષમાં સિંગ.
તો સા સાયખા પેલા.
એકદમ વ્હાઈટ સિંગ છે સૌરાષ્ટ્રની.
હા, સારી છે, મોટા ડોડવા છે.
આ ભાવનગરની આવે.
ભાવનગર
ભાવનગરની આવ્યા.
તળાજા.
નહીં, અમારી એ બાજુ છે ને આખા આખા ઘેરા આપી દે
લ્યો ભારતીબેન,
હા.
પોળામાં.
આવ બંધ કરી દીધો પંખો.
હા.
હા,
આ ઊંઘે જાય.
ચાલો ભાઈ, બધા સિંગ ખાવા. કાપરીશ સારું ને?
સારું હો.
વાંચતો તો
તો.
હવે સિંગ ખાવા મળીએ તો ચાલો. RV tata tata, bye bye, see you. નહીં કે ચાલો વિડીયોનો એન્ડ કરીએ, મળીએ નવા Vlog સાથે. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.